નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મોરબી કચ્છ હાઈવે રોડ ઉપર આવેલા ત્યારે માળિયા ત્રણ રસ્તા પાસે ઓવરબ્રિજ નજીક બસ ઊભી રાખવામાં આવી હતી. ત્યારે બસમાંથી નીચે ઉતરીને ભાગ ત્યારે મિત્રો ભગવા ત્યારે ગયેલા ત્યારે યુવા ટ્રકની ત્યારે અડફેટે ચડી ગયા જતા ગંભીર ઇજા થવાને તેનું મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો બનાવની જાણવા મળતી વિગતો મુજબ વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાંઢેડા ગામના ત્યારે રહેવાસી ભરતભાઈ બચુભાઈ વાસવાએ ત્યારે ટ્રક નંબર ત્યારે GJ 22 BX ત્યારે 27 ત્યારે 98ના ચાલક સામે માળિયા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ છે. ત્યારે માળિયા ત્રણ રસ્તા પાસે એસટી બસ ઊભી રાખવામાં આવી હતી. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે ફરિયાદના કાકાનો દીકરો ત્યારે શૈલેષભાઈ લક્ષ્મણભાઈ વાસવા બસમાંથી નીચે ઉતરીને ભાગવા ગયો હતો. જોકે મિત્રો, ત્યારે બાજુમાંથી પસાર થયેલી ટ્રકની ત્યારે અડફેટે ચડી ગયો હતો અને તેના ઉપરથી ટ્રક ત્યારે વ્હીકલ ફરી જતા ગંભીર ઇજા થઈ હતી અને તે યુવાનનું ત્યારે મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.